એક બાજુ બધી જ અનૈતિક અને અધમ તાકાત એક બાજુ લાગી ગઈ હતી. તમામ પ્રકારના ગુંડાઓ, બુટલેગરો, માથાકૂટિયાઓ, તોડબાજો બધા ભાજપની હારે હતા. પોલીસ બધી ભાજપની હારે, આખું સરકારી તંત્ર ભાજપની હારે, સહકારી માળખું આખું ભાજપની હારે, સાંસદો, ધારાસભ્યો, મંત્રીઓ બધું જ ભાજપની તરફેણમાં હતું. એક બાજુ અમે હતા, નાના માણસો, સીધા માણસો, ભોળા માણસો, ગામડાના લોકો, અમારી નાની ટીમ, તુલસીભાઈ, રજનીભાઈ, અમારા બધા અહીંના કાર્યકર્તાઓ, આ નાની ટીમ એક બાજુ હતી ને એક બાજુ બધા માથાભારે અને મોટા મોટા માણસો હતા. પણ મહાભારતના યુદ્ધમાં તે કૌરવો પાસે બધું હતું. સેના કૌરવો પાસે, શસ્ત્ર કૌરવો પાસે, ધનુર્ધરો કૌરવો પાસે, બધું કૌરવો પાસે હતું. છતાંય કૌરવો હાર્યા હતા. એ આ દેશની પરંપરા છે અને આ વખતે કૌરવો અહીંથી હાર્યા. એટલે સત્યનો હંમેશા જય છે, ન્યાયનો જય છે, નીતિનો જય છે. અસત્ય, અન્યાય અને શોષણનો વિજય ક્યારેય ભારત દેશમાં થવાનો નથી. બે દિવસ લાંબુ હાલે, બે વર્ષ હાલે, પણ છેલ્લે તો નાશ થવાનો જ હોય છે. દોસ્તો, આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર ગુંડાગીર્દીની કોઈ હદ બાકી નથી મૂકી ભાજપ વાળાએ. કોઈ તમે એક વસ્તુ વિચારો કે આ નોર્મલ સંજોગ છે, ત્યારે સામાન્ય સંજોગ છે, હવે તો ચૂંટણી નથી એટલે બધું સામાન્ય સંજોગો બની ગયા, તો ભાજપ વાળા નહીં આપે. ચૂંટણી હતી ત્યારે થેલા લઈને ઘરે ઘરે પૈસા લઈને ફરતા હતા. એનો અર્થ એવો થયો કે તમે અમને શું સમજો છો? પાંચસો વાળો, હજાર વાળો સમજો છો? પાંચસો માં તો બકરી નો આવે, માણા ક્યાંથી આવે? ચૂંટણી જ્યારે જ્યારે આવે ત્યારે ભાજપના માણસો રૂપિયા લઈને ગામડે ગામડે ફરતા હોય, માણા વેચાતું લેવા. પહેલી વાત તો ઈ છે કે તમે જનતાને સમજો છો હું કે પાંચસો હજાર લઈ લે એટલે વેચાતો રાખી લીધો અવડો મોટો માણસ, કોકને હજાર, કોકને બે હજાર, કોકને કોથળી, કોકને ચવાણું, કોકને કાંઈક. એટલે વિચારવાનો પ્રશ્ન એ છે કે ભાજપ વાળા આપણને હું સમજે છે? વેચાતા મળી જાય એવા સમજે છે? એમણે એમની સમજણ સુધારવાની જરૂર છે કે આ જનતા છે, જનતાને ક્યારેય હળવાશથી લેવાય નહીં, જનતાની સમજણ ઉપર પ્રશ્ન ન હોવો જોઈએ. અને એટલે વિસાવદર વિધાનસભાની મહાન જનતાએ, ખેડૂતોએ, ખેતી મજૂરી કરતા લોકોએ, દુકાનદારો, વેપારીઓ, માલધારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો બધાએ ભેગા મળી અને ભાજપને એનું ઠેકાણું બતાવી દીધું કે તમારું ઠેકાણું અહીંયા છે.
અને તમે બધાએ એવડું મોટું કામ કર્યું. ધારો કે સામાન્ય ચૂંટણીઓ હોય, તમે એક બટન દબાવો, એક માણસ જીતે, એક માણસ ધારાસભ્ય થઈ જાય, ચૂંટણીનું પરિણામ આવી જાય, ગામ એના કામે લાગી જાય, ધારાસભ્ય એના કામે લાગી જાય, બધું વિખાઈ જાય માહોલ. મારા જીવનમાં આ પહેલી એવી ચૂંટણી મેં જોઈ છે, વડીલો કદાચ સાક્ષી પૂરે, એણે કદાચ ભૂતકાળમાં જોઈ હોય તો બની શકે, પણ આ પહેલી એવી ચૂંટણી છે કે ચૂંટણી પતી ગઈ એ વાતને બે મહિના હમણાં અઠવાડિયામાં થઈ જાય, પણ હરખ એવો ને એવો, કોટો એવો ને એવો, મજા એવી ને એવી આવે છે, એવી ને એવી મજા આવે છે કે જાણે હમણાં ત્રણ દી પહેલા પરિણામ આવ્યું હોય. ઉત્સાહ ઓછો નથી થતો, વધતો જાય છે. અને વિજાપુર ગામમાં હરખ હોય, ગોપાલભાઈને હરખ હોય, એ વ્યવહારિક વાત છે. તમે મત આપો ને હું જીત્યો એટલે આપણે બે હરખાવી, એ વ્યવહારિક વાત છે. આખું ગુજરાત હરખાય છે, બધા મોજે મોજમાં છે અત્યારે. એ મોજ કઈ વાતની છે? આપણે હરખાઈએ એ તો સ્વાભાવિક છે, પણ આખા ગુજરાતના તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં લોકો બહુ ખુશ થયા અને ખુશી હજુ વધતી જાય છે. બધાને બહુ સારું લાગ્યું, મજા આવી, ગમ્યું. હું કામ હું જીતી ગયો એમાં મોરબી વાળા, જામનગર વાળા હું કામ ખુશ થાય? એનું કારણ છે, અને એનું કારણ તમારાથી વિશેષ કોઈ નહીં સમજીએ કે વિજાપુર વાળા સારી રીતે સમજી શકશે. એનું કારણ એ છે કે ભાજપે ગુજરાત આખાના તમામ ગામમાં ઓછામાં ઓછા એક ને વધુમાં વધુ જેવડું ગામ એવડા એકદમ હલકી માનસિકતા ધરાવતા વિકૃત મગજના લફંગાઓ ઊભા કર્યા છે. ગામો ગામ ગુજરાતના તમામ ગામમાં લફંગા ઊભા કર્યા. કોક લફંગાને તાલુકાની ટિકિટ આપે, કોકની જિલ્લાની આપે, કોકને કંઈક કોઓપરેટિવ હોદ્દો આપે, કોકને કાંઈક આપે, કોકને કાંઈક આપે. ગામો ગામ ભાજપના ગુંડાઓ ઊભા કર્યા ભાજપે. ઈ ગુંડાઓ આખા ગામને દાબ દબાણ અને દંડાના શાસનથી ગામને ચલાવે. મારા પોતાના ગામમાં હમણાં સુધી હતા. હવે તમે મને ધારાસભ્ય બનાવ્યો એટલે બધું માપે મેળે થઈ ગયું છે, વાંધો નથી આવતો. પણ આખા ગુજરાતમાં એક ગામ બાકી ન હોય કે જ્યાં ગુંડા ન હોય ભાજપના. એક બે એક બે માણસ હોય, એ શું કરે? આખા ગામને બાનમાં લઈ લીધું હોય, ધાક ધમકી મારે, તું ભાજપ આપની સભામાં જાય તો તારું નળ કનેક્શન કાપી નાખું, તારી બજારમાં બ્લોક નહીં આવે, સીસી રોડ નહીં આવે, સ્ટ્રીટ લાઇટ બંધ થઈ જાય, તારું કૂપન કપાઈ જાય, તારું મકાન પેશકદમી છે, તારું બુલડોઝર ચલાવી દઉં, તને કૂપનમાં ચોખા નહીં મળે, તારા છોકરાને ભણવા નહીં દઉં, બસ નહીં આવે ગામમાં. આવા પ્રકારની ધાક ધમકીઓ મારે અને એવા ગુંડાઓ આખા ગુજરાતના ગામડે ગામડે ભાજપ વાળાએ ઊભા કર્યા છે. વિસાવદરની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યા પછી ગુજરાતના બધા ગામડાના લોકોની અંદર હિંમત આવી, બળ આવ્યું, તાકાત આવી, જુસ્સો આવ્યો. એટલે એ ખુશ થયા કે હાશ, હવે આ ગુંડાને કઈ ઠેકાણે પાડે એવું થાય. એનો હરખ બધાને છે, કેમ કે જેમ તમને ખબર હોય એમ એના ગામની એને ખબર હોય.
મોરબીમાં ગામ હોય ને જામનગરમાં ગામ હોય ને ઈ ગામમાં કોણ ગુંડા ભાજપના છે? બધા જ બે નંબરના ધંધા ઈ કરતા હોય. ગામમાં બ્લોક નખાય તો વીસ ટકા કપાઈ જતા હોય. પેલા રોડ બને એમાં પંદર ટકાની કટકી થઈ જાય, દિવાલ બને, બધા જ બે નંબરના ધંધા ઈ કરે. પણ કોઈ ગરીબ માણસ એક દિવાલ થોડીક સરકારી જગ્યામાં ચણી હોય તો આજીવન એને દબડાવ્યા કરે, આજીવન એને ધમકાવ્યા કરે, તારી દિવાલ બહાર છે, તારી દિવાલ બહાર છે, તારી દિવાલ બહાર છે. તમે કરોડો રૂપિયા ખાઈ ગયા સરકારના, તો તમને કોઈ કઈ નહીં કે. પણ એક ગરીબ માણસે કંઈક ઝૂંપડું રહેવા માટે બનાવ્યું ને બે ફૂટ દિવાલ બહાર આવી ગઈ, તમારે ક્યાં ત્યાં વાહા ગણવા છે? પણ આ ગુંડાઓને તાકાત હતી ઉપરથી. અને અહીંની વાત નથી, ગુજરાતના તમામ ગામની આ પરિસ્થિતિ છે. હું જે ગામમાં જઈને એમ બોલું ભાજપના ગુંડા એટલે ગામ મનમાં સમજી જાય કે કોની વાત કરે. હું તો જોઈએ ન ઓળખતો, હું તો જોઈએ ન ઓળખતો, હું જોઈએ ન ઓળખતો તોય હું એમ કહું ગુંડા, અને ગામ સમજી જાય. એનો અર્થ એવો છે કે કેટલા ગુંડા આ લોકોએ ઊભા કર્યા છે. સારા કામમાં ક્યાંય ન હોય, ગામમાં પાંચ પૈસાના ફંડ ફાળામાં ન હોય, પણ ગામને બાનમાં લેવામાં, ડરાવવામાં, ધમકાવવામાં, કેમ ગોપાલની સભામાં ગયો, કેમ આપમાં ગયો, કેમ આ ઝંડા બાંધ્યા, કેમ બેનર લગાવ્યું, તને પૂછ્યા વગર. એટલે આખા ગુજરાતમાં હરખ ઈ વાતનો છે કે હવે કાંઈક આનું કાંઈક ઠેકાણું પડશે, હવે આ ગુંડા ઉપર હાવણો લાગશે ને એવું બધાને અંદરથી ભરોસો આવ્યો ને એ વાતનો હરખ આખા ગુજરાતને છે. કેમ કે લોકો હતાશ થઈ ગયા હતા, અંદરથી લોકો થાકી ગયા હતા, કંટાળી ગયા હતા કે આનું શું થાય, આને કોણ પોખશે. ખબર તો બધાને બધી હતી કે ખોટું થાય છે, આ નો હાલે, એ બધાને ખબર હતી, પણ અંદરથી બોલાતું નહોતું, કોઈનાથી અવાજ નહોતો ઉઠાવાતો. કંટાળી ગયા હતા કે કોક ઘણી અનેક ગામડામાં એવી ઘટના બની, ભાજપના ગુંડા કંટાળી લોકો ગામ બદલી નાખ્યા, કહું શહેરમાં રહેવા હોય જાવ, ન્યા મજૂરી કરશું, આઈ નહીં. અને જેને જેને જવાની જગ્યા ન મળે, ખિસ્સામાં એટલા પૈસા ન હોય, એટલો વેત ન હોય, તો કદાચ પરાણે રહેવું પડે. તો હજારો લોકો કંટાળી ગયા હતા રાજકારણથી, આ રાજકારણીયાઓથી, એમના મેલા ઈરાદાઓથી, અને થાકીને ગામ મૂંગું થઈ ગયું. ગામના ગામ મૂંગા થઈ ગયા. તમે ગમે ગામમાં જાઓ કોઈ કઈ બોલે જ નહીં, હવ મૂંગા થઈ ગયા. કેમ કે શું બોલવાનું અને કોણ સાંભળશે અને સાંભળીને હું? હજારો લોકો મૂંગા થઈ ગયા, મોઢું બંધ કરી દીધું કે નથી બોલવું ભાઈ, આમાં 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 શું બોલવાનું, બધા આવા ને આવા જ આવે છે. પણ તમે વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ, પશુપાલકોએ, મજૂરી કરતા માણાએ બધાએ એવો મક્કમ નિર્ણય કર્યો કે જેને આવવું હોય પ્રચારમાં આવી જાય, કોઈ બાકી ન રહેતા, નકર તમને અફસોસ ન થાવ આ વખતે પાડી દેવાના છે, તમે બધા પાડી દીધા. એ વાતનો હરખ આખું ગુજરાતને થયો અને આખા ગુજરાતના લોકોની અંદર હિંમત આવી. પ્રશ્નો અહીંયા કરતા ચાર ગણા વધુ બીજે છે, બોલાતું ન્યાય નહોતું, પણ હવે તો બોલતા થઈ ગયા. તરત દસ બહેનો ભેગી થઈને ભાઈ શું કરવાનું છે, કામ કરવાનું છે વિસાવદર વાળે?
એ હિંમત તમે લોકોએ આપી આખા ગુજરાતને. તમે બધાએ હિંમત આપવાનું કામ કર્યું. દોસ્તો, તમે બહુ મોટું કામ કર્યું છે. બહેનોએ, ભાઈઓએ, કાર્યકર્તાએ બહુ મોટું કામ કર્યું. શું કામ? કે કોકને પાંચસો રૂપિયા આપવા ને એ તો બહુ હેલી વાત છે, કોકને બે કિલો ઘઉં આપવા એ હેલી વાત છે, ત્રણ જોડી લુગડા આપવા એ હેલી વાત છે, પણ હિંમત હારી ગયેલા માણસની અંદર જોમ ભરવું ને એ બહુ મોટી વાત છે દોસ્તો, બહુ મોટી વાત છે. બહુ આસાનીથી આ કઈ પંપ નથી કે આમાં મારો જોમ ભરાઈ જાય, પણ એક થાકેલા માણસને બેઠો કરવાનું કામ એ પુણ્યનું કામ છે, ધર્મનું કામ છે, મહત્વનું કામ છે. તમે બધાએ એક બટન ઝાડુનું દબાવીને માત્ર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય નથી બનાવ્યો, પણ એક બટન દબાવીને આખા ગુજરાતમાં કરંટ લાવવાનું કામ તમે લોકોએ કર્યું છે દોસ્તો. હું આજે આખા વિજાપુર ગામનો સૌ મતદારોનો મત આપ્યો એનોય, નો આપ્યો એનોય, બધાયનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું દોસ્તો. સૌનો મારા તરફથી આભાર. કોઈના પ્રત્યે આપણને મતભેદ મનદુખ નથી. હવનો આભાર. હવ માવતર છે, હવ વડીલ છે. આ વખતે નહીં આપ્યો હોય તો આવતી વખતે પહેલા જઈને આપી આવજો અમને, એમાં ધોકો શું કરવાનો હોય? આ વખતે ક્યાંક ભૂલચૂક થઈ ગઈ હોય, ગેરસમજણ થઈ ગઈ હોય, ગૂંચવણ થઈ ગઈ હોય, કોકની વાતોમાં આવી ગયા હોય, કાંઈ વાંધો નહીં, પણ હું તો હવના પ્રતિનિધિ તરીકે તમારો આભાર માનવા અને તમારી પાસેથી માર્ગદર્શન લેવા માટે આવ્યો છું. હું બધા ગામમાં જાઉં છું. ચૂંટણી પછી લગભગ પચાસ ગામડામાં મેં અત્યાર સુધીમાં પ્રવાસ પૂરો કરી લીધો. જનસંપર્ક ને આભાર કે જે તમે શબ્દ વાપરો. અનેક ગામડામાં લોકોએ એવું કીધું કે આ પહેલી વાર અમારા ગામમાં કોઈક ચૂંટણી જીત્યા પછી આવ્યું, નકર આ કોઈ ડોકાતું જ નથી, કોઈ આવતું નથી. ધારાસભ્ય બની જાય, સાંસદ બની જાય, પછી આવતી ચૂંટણી એ વાત. એમાં હું તો પાછો જભાઈ નથી પહેરતો, એ આ નવાઈનો વિષય બન્યો ગામડે ગામડે કે આ મારો બેટો જભા નથી પહેરતો. જભા વાળા એ તો હવે આપણને છે ને ભાઈ ઉપર એની વાત જ કર્યા જેવી ને, જભા વાળાથી ભગવાન બચાવે હવે આપણને. પણ મિત્રો, તમે બધાએ બહુ સરસ કામ કર્યું છે અને તમે મને આશીર્વાદ આપ્યા પછી હું પણ ઘણું બધું મહેનત કરી રહ્યો છું. હું આમ આદમી પાર્ટીની મિટિંગમાં હાજરી આપું છું, કલેક્ટરમાં હાજરી આપું છું, વિધાનસભામાં આપું છું, ગાળે ગાળે પાછો ગામડામાં જનસંપર્ક કરેલો છું. કેટલા બધા કામ એક હામટા હાથ ઉપર લીધા છે. તમારા બધા સુધી મારા સમાચાર પોગે છે ખરા? બધા પાસે પોગે છે? યા બેઠા એટલા જ આ પડે, ઉભા એનું શું છે? હું વિધાનસભામાં ગયો, મેં પાંચ પ્રશ્નો મુખ્યમંત્રી સાહેબને રજૂ કર્યા તમારા આશીર્વાદથી. નકર અમને મુખ્યમંત્રી મળે છે ના, અમારા તો ગામમાં પાટિયા ન લાગવા દે, એમાં મુખ્યમંત્રી ક્યાંથી મળતા હતા? પણ દોસ્તો, મારે એક વાત તમને કહેવી છે બધાને વિનંતી સાથે, કે સત્તાની તાકાત કોઈ મોટી તાકાત નથી, સત્તામાં કોઈ તાકાત જ નથી. નેતાની તાકાત મોટી તાકાત નથી, અધિકારીની તાકાત મોટી તાકાત નથી, જનતાની તાકાત છે ને સૌથી મોટી તાકાત છે દોસ્તો. અને કેવી રીતે કે બે હજાર ને સત્તરની સાલમાં ગુજરાતની વિધાનસભામાં વિધાનસભાના અધ્યક્ષે મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભાની અંદર નો એન્ટ્રી. બે હજાર સત્તરમાં એ વખતે આંદોલન કરતા, ધરણા, રેલી, અવાજ ઉઠાવતા, બધું પ્રશ્ન બહુ પૂછપૂછ કરતા અમે, તો વિધાનસભાની અંદર આવવાની મારી ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો બે હજાર સત્તરમાં, સળંગ અત્યાર સુધી હાલ્યો. અને એ તાકાત કોની હતી? મારી ઉપર પ્રતિબંધ મૂક્યો એ સત્તાએ મૂક્યો. સત્તાની પેનમાં એટલી જ તાકાત છે કે એક લીટી લખે કે ગોપાલ નહીં આવી શકે તો ગોપાલ ન આવી શકે. એ તાકાત સત્તાની છે. સત્તાની તાકાત હતી તો આઠ નવ વર્ષ સુધી હું વિધાનસભા ન જઈ શક્યો, પણ તમે મારું બટન દબાવ્યું તો હું વાસ્તે ગાસ્તે વિધાનસભા પહોંચ્યો. તો તાકાત સત્તાની પેનમાં છે કે તમારી આંગળીમાં છે? તમારી આંગળીમાં તાકાત છે, જનતામાં તાકાત છે, જનતા શક્તિશાળી છે. સત્તાની પેનમાં કોઈ તાકાત નથી, અધિકારીમાં કોઈ તાકાત નથી, નેતામાં કાંઈ લેવાનું નથી. જનતા જ સર્વોપરી છે, જનતામાં મોટી તાકાત છે. આઠ આઠ નવ નવ વર્ષ સુધી વિધાનસભામાં મારી ઉપર પ્રતિબંધ રહ્યો. આ વખતે જ્યારે હું વિધાનસભા ગયો, સો દોઢસો તો કેમેરા, પ્રોટોકોલના માણસો, પોલીસ, અમારે કાર્યકર્તાઓની વિશાળ સેના, અને એમ થઈ ગયું કે જાણે અમારી સરકાર બની ગઈ હોય ને એવા માહોલમાં મારી એન્ટ્રી થઈ અંદર. ફૂલ સ્વાગત, ફૂલ સન્માન. અને જે વિધાનસભાના અધ્યક્ષે લખ્યું હતું ગોપાલની નો એન્ટ્રી, એ જ અધ્યક્ષે ત્રણ કિલોનો ગુલદસ્તો મને આપીને એમ કીધું કે તમારું અહીંયા સ્વાગત છે, તમારું અહીંયા વિધાનસભામાં સ્વાગત છે. એવું કહેવામાં એને ત્રણ કિલોનો ગુલદસ્તો આપ્યો. દોથા દોથા જેવા ગુલાબ હતા અંદર, અવડા અવડા ગુલાબ. એ ગુલાબ કોને આપ્યા એને? એ ગજરો કોને આપ્યો? મને નહીં, જનતાની શક્તિને અર્પણ કર્યો એ ગજરો. મારામાં તાકાત હોત તો હું બે હજાર અઢારમાં ગયો હોત વિધાનસભા. વ્યક્તિમાં તાકાત નથી. હું યાદ કરાવું તમને હજી એક વખત કે વ્યક્તિમાં શક્તિ નથી, સરકારમાં તાકાત નથી, સત્તામાં તાકાત નથી, નેતામાં તાકાત નથી, તાકાત જનતામાં છે. પણ જનતા પોતાની તાકાત ભૂલી જાય તો ચાર પૈસાનો લફંગો ગામનો રાજા બની જાય. જનતા જો પોતાની તાકાત ભૂલી જાય તો લફંગા હોય વડાપ્રધાન થઈ જાય. જનતાની તાકાત છે એ શ્રેષ્ઠ તાકાત છે. અને દોસ્તો યાદ રાખો, અને તમારી તાકાતથી મને વિધાનસભામાં બેહવા દીધો, તમારી તાકાતના કારણે મુખ્યમંત્રીએ મને સાંભળ્યો રૂબરૂમાં. તમારી તાકાત હતી કે વગર પાસ પરમિશન હું વિધાનસભામાં છાતી કાઢીને જઈ શકું. તો તાકાત સત્તાની મોટી છે કે જનતાની મોટી છે? કયો જઈ બધા?
પણ જનતા પોતાની તાકાત ભૂલી જાય તો તો નબળો માણસ માથે ચડી જાય આપણી. જનતાએ પોતાની, હનુમાનજી બાપાને મહાશક્તિશાળી છે, બાહુબલી છે. હનુમાનજી બાપા પોતાની શક્તિ યાદ નહોતી અમને. જ્યારે લંકામાં જવાનું હતું ત્યારે આ બાજુ બેઠા હતા, સમુદ્રની આ બાજુ. ત્યારે જાંબુવાનજીએ યાદ કરાયું કે ભાઈ તમે એક છલાંગ મારો ને આખો દરિયો કૂદી જાવ એવા પવન પુત્ર વાયુપુત્ર તમે શક્તિશાળી છો. પણ એ પોતાની શક્તિ જે માણસ ભૂલી જાય એને નબળો માણસ આવીને દબાવીને વયો જાય. જે દિવસે જનતાને પોતાની શક્તિ યાદ આવી જાય કે હું તો ભાઈ પાવરફુલ માણસ છું, મારે કોઈને ડરવાની જરૂર નથી, મેં કઈ ખોટા કામ કર્યા નથી, મેં કઈ ખોટા ધંધા કર્યા નથી, મેં ભ્રષ્ટાચાર કર્યો, મારે શું ડરવાનું? અને લઈ લઈને લઈ હું જાહે, આપણી લાચારી લઈને વયા જાય, આપણો ડર લઈને વયા જાય. જેથી માણસને ડર લાગતો બંધ થઈ જાય ને એને દુનિયામાં કોઈ ન ડરાઈ શકે. અમે એનો દાખલો છીએ. મારી ઉપર ભાજપે ત્રીસ એફઆઈઆર કરી, પંદર જિલ્લાની જેલમાં પૂર્યો, અમારું અપમાન કર્યું, અમારી ઉપર પથ્થરમારો કર્યો, અમારી ઉપર હુમલા કર્યા, અમારી ઉપર ગાળો દીધી, ફેસબુકમાં એલફેલ બોલ્યા, દસ વર્ષ સુધી અમારા ઉપર જુલમ કર્યો ને અમને બીક લાગતી જ બંધ થઈ ગઈ. લ્યો શું કરશો? તો અમારું શું ગયું? અમારો ડર ગયો, અમારી લાચારી ગઈ, અમારી ચિંતા ગઈ, અને મળ્યું હું? નિડરતા, હિંમત, તાકાત મળી. હું વિજાપુર ગામના સૌ ગામજનોને વિનંતી કરું છું કે બાપા થોડાક થોડાક હવે તમે બોલવાનું ચાલુ રાખજો, અમારો તમને ટેકો રહે કાયમ માટે. અને આટલા વર્ષથી બોલ્યા નહીં હોય ને તો પહેલી વાર બોલવા જાઓ લવોય નહીં વળે છે એ વાતે કાયમ બીકમાં. હું તમને વિનંતી તમારા દીકરા તરીકે કરું છું, થોડું થોડું બધાય બોલે, થોડું થોડું બધાય અવાજ ઉઠાવે, સારું થાય. આપણે ક્યાં કોઈનું લઈ લેવું છે, આપણે કોઈનું પડાવી નથી લેવું, પણ આપણા હકનું કોક લઈ જતો હોય એમાં તો ચાર શબ્દ બોલવા પડે કે ન બોલવા પડે? અને એ બોલવા માટે સૌ થોડા થોડા પોતાની જાતને તૈયાર કરો. તમે મહાન છો, તમે શક્તિશાળી છો. તમારો જેના ઉપર હાથ મુકાઈ જાય, તમારો હાથ જેના માથે પડે એ માણાનો વિધાનસભામાં વટ પડી જાય છે. તમારા હાથમાં તાકાત કેવડી છે એ તો વિચારો. તમારો મારી ઉપર હાથ પડી ગયો તો મારો આખું ગુજરાતમાં ડંકો વાગી ગયો. ગોપાલ ઇટાલિયા જ મહાન હોત તો વગર ચૂંટણીએ ડંકો વગાડ્યો હોત, પણ નહીં, તમારો મારા માથા પર હાથ પડ્યો. તમારા હાથમાં તાકાત છે, તમારા હાથમાં શક્તિ છે, અને તમારી શક્તિનો સદુપયોગ થાય. આપણે બધા ભેગા મળી આ વિસ્તારનું, આ ગામનું, આ પંથકનું સારું થાય એવી કોશિશ આપણે કરવાની છે. હું હમણાં મુખ્યમંત્રીને મળ્યો, કલેક્ટરને મળ્યો, અલગ અલગ રજૂઆતો કરી, ક્યાંક રોડની કરી, ક્યાંક ખેતીની કરી રજૂઆત, ક્યાંક નાના માણસોની રજૂઆત, ક્યાંક શાળાની, ક્યાંક દવાખાનાની, ક્યાંક કોઈ ક્યાંક કોક, એવી બધી રજૂઆતો હું કરતો રહું છું. દુર્ભાગ્ય કે એવું છે કે ટીવીમાં કાંઈ આવતું જ નથી. મેં રજૂઆત હું કરી હોય ટીવીમાં શું આવતું હોય?
તમે જોવો છો ને બધું શું હાલે છે એ. મેં મુખ્યમંત્રીને જઈને રજૂઆત ઇકોઝોનની કરી, ખેડૂતોને પાક વીમો નથી મળતો એની રજૂઆત કરી, ગામડાની પંચાયતોની આવક કેમ વધે એની વાત મેં કરી, માલધારીઓને વાડા ફાળવવામાં આવે મેં એની વાત કરી. અને ટીવીમાં શું આવતું હતું કે ગોપાલ ઇટાલિયાને ગેટ ઉપર ગાંડો ફટકાણો. મેં હું રજૂઆત કરી એ ટીવીમાં નો આવ્યું, ટીવીમાં એમ આવ્યું ગાંડો ભટકાણો. પણ હવે એમાં હું શું કરું, મને ગાંડો ભટકાઈ દો. એટલે આ આ પરિસ્થિતિ આપણે બધાએ વિચારવી પડશે કે આવું હાલે છે. એટલે તમારા બધાનો હું આભાર માનું છું. મારી વાત હવે ટૂંકમાં કરવી પડશે, મારે જો આગળ જવાનું છે, છેક છોડવડી ગામે જવાનું છે, ન્યાય સભા છે આજની. એક મહત્વની અને છેલ્લી વાત, આમ તો બે વાત કહેવાની છે. એક તો તમને આમંત્રણ આપવાનું છે કે આ આખી ચૂંટણીમાં ગોપાલ મારો પારણીએ ઝૂલે એ બધાનું મનગમતું ગીત થઈ ગયું હતું અને બધાને ગોપાલ જાણે પોતાનો દીકરો હોય એવો ભાવ હતો. બધાને, બહેનોને, ભાઈઓને, બધાને મારા ઉપર એવો ભાવ હતો કે આ ગોપાલ આપણો છોકરો છે, અને એવા ભાવથી મને મત આપ્યો. ખાલી રાજકારણ નહીં, લાગણીથી લોકોએ બટન દબાવ્યું છે, પ્રેમથી દબાવેલું બટન છે, અને ભાવ છે એટલે એટલો હરખ છે. તો મને એમ થયું કે ભાઈ હું મારી આટલી નાની ઉંમરમાં આ ચૂંટણી જીત્યો, આવડી ઉંમરે તો કોઈને ટિકિટું નથી મળતી, બસ નહીં ન મળે, રિઝર્વેશન કરાવવા જાત એ નથી મળે એમ. અત્યારે હાઉસફુલ જ બતાવે. Two tier three tier એસી ની ટ્રેનની ટિકિટ અહીંથી મુંબઈની, અહીંથી સુરતની, અહીંથી અમદાવાદની બુક કરો નથી મળતી. ટ્રેનની ટિકિટ ન મળે એવા જમાનામાં મને તમે બધા ધારાસભ્ય બનાવ્યો તો મને એમ થયું કે મારે ભગવાનનો આભાર માનવો જોઈએ. જનતાનો તો હું માનું છું, પણ ઈશ્વર આપણને નિમિત્ત બનાવે છે, અને એટલે ઈશ્વરનો આભાર માનવા માટે, ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા માટે ધારાસભ્ય દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે. અહીં બગડુ ગામ ખાતે, એટલે ઈકો ઓછું કરો, બગડુ ગામ ખાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવનું આયોજન કર્યું છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને મહારાસનું આયોજન બગડુ ખાતે કર્યું છે. એમાં અમારી ટીમમાં હરેશભાઈ સાવલિયા, રાજુભાઈ બોરખતરિયા, ભાવેશભાઈ બામણીયા, આપણે ડુંગરપુરના આપણા ગામના બધા કાર્ય, પરેશભાઈ ને શૈલેષભાઈ ને બધા કાર્યકર્તાઓ, કાળાભાઈ, આ બધા ભૂપતભાઈ, આ બધા આગેવાનો ભેગા મળી અને બહુ મોટો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે. એમાં જન્માષ્ટમીના દિવસે સાંજના આઠ વાગ્યાથી લઈ રાતના એક વાગ્યા સુધી સળંગ ઉત્સવ આનંદના કાર્યક્રમો ગોઠવા છે. સાંજે આઠ વાગ્યાથી મહારાસ છે, પછી ભગવાનનું પાત્ર ભજવે એવી નાટક મંડળી આવવાની છે, માનવ પિરામિડ કરીને મટકી ફોડ કરે એવું આવવાનું છે, ઓર્કેસ્ટ્રા પાર્ટી આવવાની છે. અને આખા આખા પંથકની અંદર ગામડે ગામડે જઈને મેં પોતે ને અમારી ટીમે ગામજનોને સામૂહિક આમંત્રણ પાઠવ્યા છે. હું આખા વિજાપુર ગામમાં ભાઈઓ બહેનો બધી જ જ્ઞાતિના આગેવાનોને મારી વિનંતી છે, મારું આમંત્રણ છે કે તમે બધા કૃષ્ણ જન્મોત્સવમાં આનંદ ઉત્સવ કરવા માટે બગડુ ખાતે બધા આવજો તમે જન્માષ્ટમીના દિવસે.
ને બહુ ભવ્ય પ્રોગ્રામ પહેલી વખત અમે આયોજન કર્યો છે, તો તમે બધા આવશો તો અમારું માન વધશે, અમને ખુશી થશે તમારી હાજરીથી. અને છેલ્લી વાત હવે મારે કહેવી છે કે ભાજપના ગુંડાઓ એ ગામડે ગામડે એટલો બધો દાટ વાળ્યો છે લોકોને, પણ એ બધાની વચ્ચે રાજનીતિનું કામ કરવું બહુ અઘરું કામ છે. હું નવો નવો રાજકારણમાં આવ્યો, આપણો કોઈ હાથ પકડવા વાળું ન હોય, બાવડું ઝાલવા વાળા ન હોય, કોઈ ટેકો આપવા વાળા ન હોય, હાવ નાના એવા ગામડામાં ખેતરોમાં ઢેફા ભાંગતા ભાંગતા આપણને આમ દાજ ચડી ગઈ હોય, એટલે આપણને એમ થાય કે મારે રાજકારણમાં જવું, હું કંઈક આ લોકોને કરી બતાવી, એવું દાજ ખાઈને અહીંયા આવ્યા હોય, અહીં કઈ ખબર પડતી ન હોય, આપણી પેઢીઓમાં કોઈ નેતા.